જય જય દ્વારકાધીશ. તો મિત્રો, દાયરો મજામાં, દાયરો મજામાં જ હોય. તો મિત્રો, આપણે સવારના શોર્ટ બ્લોકમાં મૂક્યું હતું, ચકલા આવી ગયા પાણી પીવા. જુઓ ભાઈ, આ આખો દિવસ પાણી પી છે ને ત્યાં પણ તેનો માળો પણ છે. તો આપણે આ મોટા બ્લોકમાં પાછા લીધા છે ને હવે આપણે મિત્રો જવાનું છે બહાર, થોડુંક પરસુરણ કામ છે, તો આપણે જઈએ છીએ બહાર. ક્યાં જઈએ છીએ તમને આગળ બ્લોગમાં જોવા મળતું જ હશે. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. સાથે મયુરભાઈ પણ અમારે આવે છે. બહાર જઈએ છીએ, થોડુંક કામ છે તો જઈ આવીએ. મુરલીધર મયુરભાઈ, જુઓ ભાઈ, હવે આ વેકેશનનો સમય છે, તો હવે તો મયુરભાઈને ઢીંગા મસ્તી મોજ મસ્તી કરવાની છે. આપણે બહાર જવાનું છે, તો મયુરભાઈ કે મારે પણ સાથે બહાર આવવું છે, નાનું એવું કામ છે, થોડુંક પતાવી આવીએ. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં મિત્રો. મિત્રો, હવે આવી ગયા છે આપણે કેશોદ જુનાગઢ હાઈવે, ઓજત પુલને કાંઠે ખેડૂત ધાબા. જુઓ તમે મિત્રો, અહીંની રોશની, નજારો. આ ફોર લાઈન છે ને અહીંયા અનેક જાતના ફૂલ ઝાડ તમને બધું મળશે. એના રોપ પણ મળે છે. કઈ કયા રોપ મળે છે તમને આગળ બધું બતાવીએ છીએ. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ખેડૂત ધાબા, પાનનો ગલો છે. લાલાભાઈ, હાલો લાલાભાઈને પણ મળાવીએ. મજામાં?
મજા મજા.
હવે આજે આપણે તમારી દુકાને આવી લાલભાઈનો આપણે સત્સંગ કર્યો તો ભાઈ બહુ મજા આવી. લાલભાઈ અત્યારે ચીકુ, નાળિયેર,
હલવો,
હા, શુદ્ધ દેશી હલવો અને મેંગો બધું રાખે છે. અને મિત્રો, આપણે હવે લાલભાઈની માહિતી લેવાની છે કે આપણે નાળિયેરીના રોપ, આંબાની કલમ, કઈ કઈ કલમ મળે, વ્યાજબી ભાવે તમને પાકેલ કેરી પણ 10-15 દિવસમાં અહીંયા મળશે. શું કહો લાલભાઈ, કેરી આવવાનો કેટલો સમય લાગશે?
રીતે આપણે વ્યવસ્થિત સસ્તા ભાવથી એક નંબર કેરી કરાવું.
માલથી તમે છેતરાશો નહીં.
100.
ખેડૂત ધાબા એ આવો એટલે તમે ક્યાંય માલથી છેતરાશો નહીં. જો મિત્રો, આ નાળિયેરીના રોપ છે, બોના નાળિયેરી. આ બીજી છે ડીડી નારિયેલી. અને અહીંનો નજારો જ તમે એક વખત જુઓ.
તો તમે એક વખત આવો તો તમને એમ થાય જાવું તો ખેડૂત ધાબાએ જ જાવું. કઈ કલમ છે આ?
કેસર, કેસર.
કેસર કેરી એટલે કઈ કહેવાય આને, જમ્બો કે
કેસર અને નહીં, સાદી કેસર આપણી જે આપણી આવી છે ને વંથલીની, ઓર્ગોનિક.
સાદી કેસર? બરોબર. હા હા, આની ઊંચાઈ તો સારી છે. તો કેટલી છે લાલભાઈ ઊંચાઈ આ?
આ ઊંચાઈ 10 થી 12 ફૂટ.
10થી 12 ફૂટ. તો આપણે આની કલમ નાખવાની હોય તો ખાડો કેટલો લેવો પડે લાલભાઈ?
આ 2 થી 2.5 ફૂટનો ખાડો લેવો પડે તમારે ને, કાયદેસર એમાં દેશી ખાતર આ તે આવી જાય એટલે કોઈ વસ્તુ ના ઘટે.
બરોબર. તમારે મિત્રો વિશ્વાસપાત્ર થળ અને સારી ક્વોલિટીની કલમ લેવી હોય તો ખેડૂત ધાબા લાલભાઈ વંથલી તમે આવો. અને લાલભાઈ આ આગળ આવો તમે.
ચીકુની કલમ પણ મળશે. ચીકુની તમારે 2.5 ફૂટથી લઈને 10 ફૂટ સુધી ચીકુ આપણા.
આ કઈ આ પીળી પત્તી ચીકુ કલમ.
આની પીળી પત્તી.
જો આ પણ નારિયેલી છે.
નારિયેલીમાં બોના જાત આવશે, લોટાણ આવશે, વાનફેર આવશે, એલસી આવશે, તમામ જાત આપણી પાસે નારિયેલીની મળી જશે.
હમ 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 પછી આગળ બતાવીએ આપણે લાલભાઈને આ કલમો.
આંબાની નાની કલમ 150 રૂપિયાથી લઈને 2500 રૂપિયા સુધી મળશે.
2500 રૂપિયા સુધી મળશે.
હા, એક કલમ
બરોબર. હમ હમ આની ઊંચાઈ પણ મિત્રો પણ પૂરી છે ચીકુની કલમની.
10 થી 12 ફૂટ.
તો આ કલમોનો પ્લાન પણ લાલભાઈનો જ છે, તમને બધું બતાવીએ છીએ.
બે વીઘાની અંદર આપણું મજો પ્લાન છે.
2 વીઘાની અંદર મોટા ઝાડવા બગીચો છે, પણ તે જ લાલભાઈનો છે. આ વર્ષે લાલભાઈ થોડુંક બગીચામાં નબળાઈ બતાવે છે કેરીનું.
ડબ્બાની કલમ નબળાઈ બતાવે છે, પણ બહુ બહુ સારું નહીં, પણ આમ સારું તો રહે છે એમ.
હા, બજાર રહે.
આ બજાર રહે.
બરોબર. જો મિત્રો તમને કલમમાં પણ કેરી બતાવી, કલમમાં પણ કેરી આવે છે સાથે. આ કઈ કલમ છે લાલભાઈ?
આ નૂતન કલમ આવે કેસર, કેસર નૂતન.
હા હા, આ ક્યાંની છે આ કલમો?
આ છે સોસિયા, સોસિયા
હમ હમ સોસિયા.
ભેટ કલમ આપણી ની આઈની આવશે.
આ તો બારમાસી આવે એ જ છે કેરી.
નહીં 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 નહીં, 12 માસી થાઈલેન્ડ આવે. આ તો સાદી કેસર છે,
બરોબર છે, આપણી સાદી કેસર.
સાદી કેસર પણ સોસિયાની.
બરોબર છે. તો મિત્રો આપણે કોઈ પણ આંબા, ચીકુ,
જામફળ, સીતાફળ, મોસંબી, સંતરા, લીંબુ, અંજીર.
જામફળ, સીતાફળ, બધા આંબાથી માંડીને કઈ કઈ કલમો આપણે ત્યાં હું
આંબા મળશે, ચીકુ મળશે, જામફળ છે, સીતાફળ છે, મોસંબી છે, સંતરા છે, અંજીર છે, ચેરી છે, તમામ જાત ફ્રૂટની અંદર તમારે માંગી લેવાની. તમામે તમામ
વિશ્વાસથી તમને પૈસાથી પૈસા 5 રૂપિયા વધુ દેહો મિત્રો, પણ હું તો એમ કહું કે વસ્તુમાં તમે છેતરાશો નહીં.
વસ્તુમાં છેતરાશો નહીં.
હવે લાલભાઈ તમે આખું અહીંનું એડ્રેસ બોલી જાઓ તમે.
વંથલી ઓજતના પુલ પાસે એક્ઝેક્ટ ખેડૂત ધાબા.
હમ હમ ખેડૂત ધાબા.
તો મિત્રો, તમે એકવાર અવશ્ય પધારો.
ને એ પ્લસ ફૂલ ઝાડ તમામ ઇન્ડોર આઇટમ, આઉટડોર ગુલાબ છે, જાસૂદ છે.
ફૂલઝાડ પણ મળી જાય.
ફૂલ ઝાડ પણ મળી જશે.
બરોબર.
રિઝનેબલ ભાવે.
સારું મિત્રો, આપણે તો આ વરસાદ ચોમાસામાં બે આંબા કલમ જે લાલભાઈ કહે એ વસ્તુ આપણે આંબાની કઈ કલમ લઈ જવાની એ લાલભાઈ પાસેથી આપણે લેવી છે.
100.
નાળિયેરી પણ લઈ જવાની, બોનાની લેવી છે કે ડીડી નાળિયેરી લેવી છે, એ કઈ સારી થાય, લોટણ આવે કે કઈ સારી થાય આપણી જમીનમાં, એ આપણે લાલભાઈ ઉપર વિશ્વાસ મૂકીને લઈ જવાનું છે.
લોટણ આવે સારામાં સારી ઘર પાસે વાવી હોય ને.
તો ચાલો લાલભાઈ, મળીએ હવે.
પાકું પાકું, આવજો મને.
પાછો ક્યારેક રાઉન્ડ મારશું તો નીકળશું, મળશું, બરોબર?
પાકું પાકું.
મિત્રો, આપણે યુટ્યુબ ચેનલ લાલભાઈ પાસે ખોલાવતા હતા તો આપણને એમ કે અમુક માણસો જોતા હોય છે, અમુક માણસો નહીં જોતા હોય. હા, આપણે લાલભાઈ તો આપણા અગાઉથી સબસ્ક્રાઈબર નીકળ્યા છે, તો સારું કહેવાય કે આપણે આજ પહેલી વખત આવ્યા, થોડોક આપણે સુરતે આવ્યા, પણ લાલભાઈ આપણાથી આગળ આપણા બ્લોગ જુએ છે. જો તમને બતાવીએ, આને જ માણસની માનવતા કહેવાય.
નહીં નહીં, 100% એમ જ હોવું જોઈએ એમ.
હા, ચાલો મિત્રો, તો હવે આપણે નીકળીએ છીએ.
આવજો.
લાલભાઈ ને આપણા વિડીયા સારા લાગતા હોય તો આપણી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નવા હોય તો મિત્રો ખાસ કરીને બેલ આઇકન દબાવજો.